માતાજી, હું છું બીજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો બોટાદમાં જે રીતે ખેડૂતો ઉપર બર્બરતા અને લાઠીચાર્જ કરવામાં આવ્યો તેને લઈને રવિરાજસિંહ ગોહિલ, જેઓ એક સમયે ભાજપમાં જ હતા, તેઓએ ભાજપમાંથી ક્ષત્રિય અસ્મિતા આંદોલન દરમિયાન રાજીનામું આપ્યું અને તેઓ હાલ સામાજિક રીતે એક્ટિવ છે અને તેઓએ આજે જે રીતે લાઠીચાર્જ ખેડૂતો ઉપર કરવામાં આવ્યો તેને લઈને રવિરાજસિંહ ગોહિલ તેઓ એ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે અને તેઓએ સરકાર ઉપર સવાલો ઉઠાવ્યો છે. ત્યારે આવો સાંભળીએ રવિરાજસિંહ ગોહિલે લાઠીચાર્જને લઈને શું કહ્યું.
ગઈકાલે બોટાદની અંદર આ દેશના પનોતા પુત્ર, જેને આપણે અન્નદાતા કહીએ છીએ, જેના લીધે આપણો પરિવાર અન્ન ખાઈ શકે છે, એવા ખેડૂતો ઉપર ભારતીય જનતા પાર્ટી ગુજરાતની સરકારના ઇશારે પોલીસ તંત્રએ સાહેબ ખૂબ અત્યાચાર કર્યા. આ ખેડૂતો આતંકવાદી હોય એવું એમની સાથે વર્તન કરવામાં આવ્યું, એમના ઘરમાં તોડફોડ કરવામાં આવી, એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો. જ્યારે આ ખેડૂતો એનો વળતો જવાબ આપ્યો ત્યારે આજરોજ આ ગુજરાતની રાજ્ય સરકારે 85થી વધારે ખેડૂતોના આગેવાન ઉપર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી સાહેબ, તદ્દન ખોટી ફરિયાદ. આ ફરિયાદની અંદર મુખ્ય નામ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને મહિપાલસિંહ ઝાલા, આવા આગેવાનોનું નામ લખવામાં આવ્યું. આ આગેવાનો જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે એની માટે થઈ અને બોટાદની અંદર રામધૂન સાથે સભા બોલાવી ત્યારે રાતના 2:30 વાગે રાજુભાઈ કરપડાની ધરપકડ કરવામાં આવી અને ગઈકાલે આ ખેડૂતો આ દેશની ઉપર હુમલો કરવા માટે કેમ ભેગા થયા હોય એવી રીતના એમની સાથે વર્તન કરવામાં આવ્યું. અમને ખાખી ઉપર ગર્વ છે, પણ અમુક જે ખાખીની નીચે જ્યાં સરકારના ગુલામ અધિકારીઓ છે એમને પણ વિનંતી કે તમે તમારું જમીર જગાડો અને તમે પહેરેલી ખાખીને ન લજવો. ગુજરાત સરકાર, આજે તમે ખેડૂતો પર અત્યાચાર કરી રહ્યા છો, ક્ષત્રિય સમાજ ઉપર પણ તમને વિરોધ છે. ક્ષત્રિય સમાજના ઘણા બધા કર્મચારીને સાહેબ તમે સજાના ભાગરૂપે પોસ્ટિંગ આપેલા છે. ક્ષત્રિય સમાજ ઉપર અસ્મિતા આંદોલન પછીની ખૂબ દાજ રાખેલી છે, પણ આ ખેડૂતો જે આ દેશ માટે અન્ન પકવે છે મહેનત કરીને, નહીં કે 2 ટકાના નેતાઓની જેમ એસી ઓફિસમાં બેહી અને ખુરશી માટે જેમ સુરતમાં હમણાં ભાજપના નેતા બથમ બથી આવ્યા એમ બથમ બથી આવે, પણ કઈ વાંધો નહીં. આ તો સાહેબ 40-40 ડિગ્રીમાં હળ હાકી અને અન્ન પેદા કરનાર ખેડૂતો છે, એ તમારી લાઠીથી બીવાના નથી. તમે આ 85 આગેવાનો પર ફરિયાદ કરી, 85,000 આગેવાનો ઉપર પણ ફરિયાદ કરશો ને તો પણ અમે એની અંદર સામેલ થવા તૈયાર છીએ. આવનારા સમયમાં આ રાજ્ય સરકાર જો આ ખેડૂતો સાથે યોગ્ય ન્યાય નહીં કરે ને તો સાહેબ એનું ગંભીર પરિણામ ગાંધી ચિંધ્યા માર્ગે નહીં, ભગતસિંહના નામે આંદોલન થશે અને એક ખેડૂત પરિવારનો યુવાન તરીકે હું પણ એમાં જોડાઈશ. ગઈકાલનો લાઠીચાર્જ એ માત્ર બોટાદના ખેડૂત પરિવાર ઉપર નહીં પણ સમગ્ર ગુજરાતના, સમગ્ર ભારતના ખેડૂતો ઉપર લાઠીચાર્જ થયો છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આનું ગંભીર પરિણામ ભોગવવાની તૈયારી પણ આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટી રાખે.